અહીં ઉપસ્થિત સંચાલક શ્રી, શિક્ષકગણ તથા મારા વાલા બાળમિત્રો, આજે હું તમને એક સુંદર મજાની એક વાર્તા કહીશ, તેથી તમે શાંતિથી સાંભળજો. એક ગામ હતું. એ ગામમાં ઘણા બધા લોકો વસવાટ કરતા હતા, પણ ઉંદરોનો ત્રાસ હતો. શું હતું? ત્રાસ. શાનો ત્રાસ હતો? ઉંદરનો. તેથી આ લોકો ખૂબ જ ઉંદરોથી ત્રાસી ગયા હતા. પીરસેલા ભોજન બોટી નાખે, પછી કપડાં કાપી નાખે. તેથી આ લોકો ઉંદરથી ખૂબ જ ત્રાસી ગયા હતા. એક દિવસ વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો ગામમાં આવી પહોંચ્યો. પછી લોકોને કહેવા લાગ્યો કે મારી વાંસળી ખૂબ જ જાદુગર છે. એટલે લોકોએ કહ્યું કે તારી વાંસળી જાદુગર હોય તો અમને ઉંદરથી બચાવ. એટલે વાંસળીવાળાએ કહ્યું કે હું તમને ઉંદરથી તો બચાવું, પણ તમને તમે મને પૈસા આપો તો હું ઉંદરથી બચાવું. એટલે લોકોએ મંજૂર કર્યું. પછી તેને વાંસળી વગાડી તો બધા જ ઉંદર ભેગા થઈ અને વાંસળીવાળા પાછળ પાછળ એક બધા નદીમાં જ જવા લાગ્યા. પછી બધા જ ઉંદર નદીમાં ડૂબી મર્યા. પછી તે વાંસળીવાળો ગામમાં આવ્યો અને ગામના લોકોને કહેવા લાગ્યો કે મેં તમારું કામ કર્યું, તમને ઉંદરના ત્રાસથી છુટકારો આપ્યો, હવે મને મારા મહેનતના પૈસા આપો. એટલે ગામવાળા લોકોએ ના પાડી કે હવે અમે પૈસા આપીએ નહીં. એટલે ફરી પાછો વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો નદી તરફ ચાલ્યો ગયો. એટલે ગામના બધા જ છોકરાઓ વાંસળીવાળા પાછળ પાછળ નદીમાં ગયા. એટલે ગામના લોકો ગભરાઈ ગયા. પછી પછી ગામના લોકોએ કહ્યું કે તું અમારા છોકરાઓને પાછો પાછા લાવી દે, અમે અમે તારા પૈસા આપી દઈએ. એટલે વાંસળીવાળાને ગામના લોકોએ પૈસા આપી દીધા. આ વાર્તા પરથી શીખવા મળે છે કે કોઈ આપ આપણી મદદ કરે તો તેનો આભાર માનીને આપણે તેની મદદ કરવી જોઈએ. અસ્તુ.